જય ભીમ, નમો બુદ્ધાય, જય સમ્રાટ અશોક મહાન કી. આપ સર્વનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ સમ્રાટ ધમ્મલિપિમાં. હું છું જાદવ આરાધના. આજે હું એક એવા મહાન યાત્રીની ગાથા કહેવા માંગુ છું કે જેના પગલે ઇતિહાસના પાના અંકિત થયા છે, જેણે જ્ઞાનની તરસ છીપાવવા હજારો માઇલની યાત્રા ખેડી. હું વાત કરું છું ફાહિયાનની. ચાંદની રાતની જેમ શાંત, હિમાલયની જેમ અડગ, ચીનની ભૂમિથી નીકળી પડ્યો એક બૌદ્ધ ભિક્ષુ જ્ઞાનની ખોજમાં અટક. મંઝિલ હતી બુદ્ધની ધરતી ભારત વર્ષ, જ્યાં જ્ઞાનનો દીપ પ્રજ્વલિત હતો વર્ષો વર્ષ. 16 વર્ષની યાત્રા, અનેક ચડાવ ઉતાર. જ્યાં તથાગત બુદ્ધે ઉપદેશ આપ્યો તે ધરતીને તેણે વંદન કર્યા. પાલી ગ્રંથો, સૂત્રો અને વિનય પિટકના રહસ્યો ઉકેલ્યા. નાલંદાની ધરતી પર જ્ઞાનનો દીપ પ્રગટાવ્યો. વિક્રમશિલાના વિદ્વાનો સાથે તેણે સંવાદ રચાવ્યો. તેણે એકત્રિત કર્યું જ્ઞાન જે હતું વિલુપ્ત થવાને આરે. તેના લેખો, તેના વર્ણનો અનંત વર્ષો સુધી જીવંત રહેશે. તેનું નામ ઇતિહાસના પૃષ્ઠો પર હંમેશા માટે જીવંત રહેશે. હવે આપણે ફાહિયાન વિશે ટૂંકમાં વાત કરીએ તો ફાહિયાનનો જન્મ લગભગ ચોથી સદીના અંતમાં ચીનમાં થયો હતો. તે હજારો માઇલનું અંતર ખેડી અને ચીનથી ભારત બૌદ્ધ ધર્મનો ઇતિહાસ જાણવા આવ્યા હતા. તે ભારતમાં લગભગ 16 વર્ષ સુધી રહ્યા. તેણે શ્રાવસ્તી, કુશીનગર, સારનાથ, બોધગયા જેવા અનેક બૌદ્ધ સ્થળોની મુલાકાત લીધી. તેણે પ્રવાસ દરમિયાન જે કંઈ જોયું, જે કંઈ અનુભવ્યું, જે કંઈ જાણ્યું, બધાનો તેણે એક નોંધપોથીમાં સંગ્રહ કરી રાખ્યો. તે નોંધપોથીનું નામ છે ફો ક્યુઓચી. તે નોંધપોથીમાં તેણે તે સમયની વેપાર વાણિજ્ય, બૌદ્ધ મઠોની સ્થિતિ, શાસન બધું કેવું હતું તેની નોંધ કરેલી હતી. તેણે નોંધ કર્યું કે તે સમયના લોકો સુખી અને સમૃદ્ધ હતા. તે સમયમાં કાયદા અને શાસન પણ સારા હતા. તે સમયમાં બૌદ્ધ ધર્મનો વ્યાપક પ્રચાર થઈ રહ્યો હતો. તેણે અનેક ગ્રંથો અને જ્ઞાન એકત્રિત કરી તે શ્રીલંકાથી સમુદ્ર માર્ગે તેના વતન ચીન તરફ પરત ફર્યો.
ફાહિયાન એક યાત્રી જ નહીં પરંતુ એક દ્રષ્ટા હતો. તેણે બૌદ્ધ ધર્મનો ઇતિહાસ ભારત વર્ષમાંથી લઈ અને તેના વતન ચીનમાં પણ લઈ ગયો. ફાહિયાન જેવા જ અનેક વિદેશી યાત્રીઓ બૌદ્ધ ધર્મનો ઇતિહાસ જાણવા માટે ભારતમાં આવ્યા હતા. તેમાં હ્યુએન સંગ અને ઇત્સિંગ જેવા મહાન વિદેશીઓના નામ પણ સામેલ છે. હવે આપણે પાલી ભાષાના વર્ગ તરફ આગળ વધીએ તો આજે આપણે શીખવાના છીએ વાક્યો. આની પહેલાના વિડીયોમાં આપણે શબ્દો શીખ્યા હતા, એ જ શબ્દોનો આજે આપણે વાક્યમાં પ્રયોગ કરવાના છીએ. તો શરૂ કરીએ પાલી ભાષાનો વર્ગ. પાલી ભાષાનો વીડિયો શરૂ કરતા પહેલા જો તમને આ વીડિયો ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલા પહોંચે. તો શરૂ કરીએ પાલી ભાષાનો વર્ગ. તો પેલું છે ઉરગ વિષ. ઉરગ એટલે કે સાપ અને વિષ એટલે કે ઝેર. ઉરગ વિષ એટલે કે સાપનું ઝેર. બીજું વાક્ય જોઈએ તો મનુષ્ય ઇતિ દેવતા. મનુષ્ય એટલે કે માણસ, ઇતિ એટલે કે એ જ અને દેવતા એટલે કે દેવ, ભગવાન. મનુષ્ય ઇતિ દેવતા એટલે કે માણસ જ દેવ, દેવતા. હવે બીજું વાક્ય જોઈએ તો ઉરગ ચ સુનખ. તો ઉરગ એટલે કે સાપ અને ચ એટલે કે અને, અને સુનખ એટલે કે કૂતરો. તો ઉરગ ચ સુનખો, સુનખ અથવા સુનખો. તો એનો અર્થ થાય કે સાપ અને કૂતરો. બીજું વાક્ય જોઈએ તો અહમ હેઠા અથિ. અહમ એટલે કે હું, હેઠા એટલે કે નીચે અને અથિ એટલે છે અથવા છું. અહમ હેઠા અથિ નો મતલબ થાય કે હું નીચે છે અથવા છું. તો આ વાક્યો તમે જોઈ શકો. તો આ વાક્યો તમે જોયા અને તમને અંદાજ પણ લાગી ગયો હશે કે કેવી રીતે વાક્યો લખવા. તો હવે આગળ આપણે જોઈએ અમુક બીજા વાક્યો. ઈમ સુનખ અથિ. ઈમ એટલે કે આ, સુનખ એટલે કે કૂતરો અને અથિ એટલે કે છે. ઈમ સુનખ અથિ એટલે કે આ કૂતરો છે. પછી અહમ સચ્ચ વદામી અથવા વંદામી. વદામી. વંદામી એટલે કે વંદન કરવું થાય અને વદામી એટલે કે બોલવું. સચ એટલે કે સાચું ને અહમ એટલે કે હું, હું સાચું બોલું છું. અહીંયા જોઈએ તો અહમ સચ્ચ વદામી. એનો અર્થ થાય હું સત્ય બોલું છું અથવા હું સાચું બોલું છું. અહીંયા વંદામી કરીએ તો એનો અર્થ બદલી જાય, જેમ કે અહમ સચ્ચ વંદામી. તો અહમ એટલે કે હું, સચ્ચ એટલે કે સાચું ને વંદામી એટલે કે વંદન, હું સત્યને વંદન કરું છું. અહમ સચ્ચ વંદામી મતલબ હું સત્યને વંદન કરું છું. પછી જોઈએ તો અધુના મા ખાદતી. અધુના એટલે કે આ સમયે, મા એટલે કે નહીં અને ખાદતી એટલે ખાવું, જમવું. અધુના મા ખાદતી એટલે કે આ સમયે ન ખાઓ અથવા આ સમયે જમતા નહીં. તો આ વાક્ય તમે જોઈ શકો અને લખી પણ શકો.
તો આ વાક્ય તમે જોયા અને શીખી લીધા. તો હવે આની આગળના વિડીયોમાં પણ આપણે આવી જ રીતે પાલી ભાષા શીખવાના છીએ. આ વિડીયોને અહીં પૂર્ણ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલાં પહોંચે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સમ્રાટ અશોક મહાન કી.